નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આવનારી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર સાથે પરિચય તેમજ ચૂંટણી રણનીતિ માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભા ચૂંટણીને લઈને તમામ 26 બેઠકો પર તડામાર તૈયારી તમામ પક્ષો દ્વારા કરવામાં આવી રહી છે. લોકસભા ચૂંટણીને લઈને ઇન્ડિયા ગઠબંધને વડોદરા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારની પસંદગી કરી છે. વડોદરાના સરદાર એસ્ટેટ ખાતે ચૂંટણી રણનીતિનું કોમ્યુનિટી હોલમાં આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારની આજે આમ આદમી પાર્ટી સાથે પરિચય બેઠક કરી આગળની રાજકીય રણનીતિ નક્કી કરવામાં આવી હતી. ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા ખાતે સંયુક્ત રીતે વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારને સહયોગ કરવામાં આવ્યો હતો.
જી, આજે વડોદરા લોકસભા બેઠક માટે આમ આદમી પાર્ટીના સૌ પદાધિકારીઓ સાથે બેઠકનું આયોજન કર્યું છે. આ લોકસભા બેઠક અને અન્ય જે આપણી 26 લોકસભા બેઠકો છે તે પૈકી બે લોકસભાની બેઠકો આપણે ઇન્ડિયા ગઠબંધન દ્વારા બે આમ આદમી પાર્ટીને બે લોકસભા બેઠક આપવામાં આવી છે. તો બીજી જે બેઠકો છે એમાં આમ આદમી પાર્ટીનો પણ સહયોગ કોંગ્રેસ પાર્ટીને મળે ને બીજી આ જે બે બેઠકો છે આમ આદમી પાર્ટીનો, ત્યાં કોંગ્રેસના લોકો પણ એમને સહકાર આપે. તેવી જ રીતે આજે વડોદરા લોકસભા બેઠક માટે અહીંના જે વડોદરાના જે આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ છે તેમની સાથે બેઠક કરીને એમને પણ કોંગ્રેસ ના સૌ કાર્યકરો સાથે રાખીને એ લોકોને પણ પ્રચાર પ્રસારની જવાબદારી મળે અને એ પણ આ કાર્યમાં જોડાય એ રીતનું સૌ પદાધિકારીઓ સાથે આજે આ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે.
આ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી, વડોદરા લોકસભા કોંગ્રેસના પ્રભારી ચંદ્રકાંત શ્રીવાસ્તવ, આમ આદમી પાર્ટી વડોદરા શહેર પ્રમુખ અશોક ઓઝા, આમ આદમી પાર્ટી વડોદરા લોકસભા પ્રમુખ વિરેન રામી સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેર અને જિલ્લાની જ્યારે વાત કરવામાં આવે તો લોકસભાની અંદર વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા આજે ઇન્ડિયા ગઠબંધન જે રીતે થયું છે તે રીતે ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવારને જસપાલસિંહ, કે જેઓ પ્રામાણિક, નિષ્ઠાવાન અને નીડર જેને કહી શકાય, એક યુવા ચહેરો જ્યારે કોંગ્રેસે આ વડોદરા શહેરને આપ્યો છે, ત્યારે જે રીતે દૂધમાં સાંકળ ભળી જાય છે તે રીતે અમે આ તમામ અમારા કાર્યકર્તાઓ આ કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટે અમે ખભે ખભો મિલાવી અને ખૂબ મહેનત તનતોડ કરીશું. જે રીતે અમારું સંગઠન જે છે, જે બૂથ લેવલ સુધીનું સંગઠન છે, એ તમામ સંગઠન અમે કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટે નીકળીશું.
ક્ષત્રિય ઉમેદવાર છે, પ્રામાણિક છે, અગાઉ પણ એ પાદરાની અંદર એમણે પોતે પણ કામ કરી રહ્યા છે અને જ્યારે જે રીતે અભદ્ર ભાષાનો ઉપયોગ ભારતીય જનતા પાર્ટીની નેતા દ્વારા કરવામાં આવ્યો છે, રૂપાલા દ્વારા કરવામાં આવ્યો છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. કારણ કે કોઈપણ સંજોગોની અંદર કોઈપણ માતા બહેન કોઈપણ સમાજ હોય, પરંતુ એ જ્યારે કોઈ તમે રાજકીય નેતા હોય ત્યારે તમારે તમારી ભાષા ઉપર સંયમ રાખવો જોઈએ એવું સ્પષ્ટ છે. પરંતુ જ્યારે રૂપાલાજી દ્વારા જે અભદ્ર ભાષાની ટિપ્પણી થઈ છે એનો જ્યારે સમગ્ર ભારતની અંદર અત્યારે તો ધીમે ધીમે વિરોધ થતો ગયો છે, ત્યારે મને ચોક્કસપણે વિશ્વાસ છે કે વડોદરા લોકસભાના ક્ષત્રિય સમાજ પણ આજે એક પ્રામાણિક, નિષ્ઠાવાન અને નીડર એવા ઉમેદવાર સાથે ઊભા રહેશે. આમ આદમી પાર્ટી સાવલી અને વડોદરાની અંદર પણ અમે શરૂઆત હતી, અમારા શરૂઆતના સંજોગોની અંદર થોડા કપરા ચઢાણ હતા, પરંતુ આજે તમે જોઈ શકો કે અમે મજબૂતાઈથી અમે ભારતીય જનતા પાર્ટીનો સામનો કરવાના છે. મધ્ય ગુજરાતની અંદર પણ જ્યાં જ્યાં આમ આદમી પાર્ટીને સીટ મળી છે ત્યાં આમ આદમી પાર્ટીના કોંગ્રેસના કાર્યકર્તાઓ મદદ કરે છે. જ્યાં નથી મળી અને જ્યાં કોંગ્રેસ છે ત્યાં અમે કોંગ્રેસને ખભે ખભા મિલાવી મદદ કરીશું.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.